શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના સુદ પક્ષની એકાદશી પુત્રદા એકાદશી ક્યારે છે, તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ કે સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ, પારણા ક્યારે કરવાના છે, પૂજન વિધિ શું છે, આ એકાદશીનું મહાત્મય શું છે તે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો સર્વે લોકના એકનાથ ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, શ્રાવણ માસ એટલે પવિત્ર માસ, ભગવાન ભોળાનાથને સમર્પિત આ માસ છે. ત્યારે આ માસમાં જ્યારે એકાદશી આવે છે ત્યારે ભગવાન મહાદેવની સાથે નારાયણની પણ પૂજા થાય છે. એકાદશી અર્થાત અગિયારમી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને એકાદશીના સ્વામી કહીએ, ઈષ્ટદેવ કહીએ, ભગવાન નારાયણ છે. એમાંય ખાસ કરીને આ શ્રાવણ માસના સુદ પક્ષની એકાદશી, જેને પુત્રદા એકાદશી કહેવાય છે. પુત્રદા અર્થાત સંતાન સુખ દેનાર. જો કે આખો શ્રાવણ માસ જ વ્રત ત્યોહારથી ભરેલો રહે છે, જેમાં દરેક વ્રત જપ કરીને મનોકામના પૂર્ણ કરી શકે છે. ચાહે સૌભાગ્યની પ્રાપ્તિ હોય, સંતાનની પ્રાપ્તિ હોય, સંતાન સુખ હોય, સંસારનું સુખ હોય, કે પછી આધિ વ્યાધિ ઉપાધિનું હરણ કરવા માટેના વ્રતો હોય, તે આ શ્રાવણ માસમાં ભરપૂર વ્રત જોવા મળે છે. અને બહેનો ખાસ કરીને વ્રત પણ કરે છે, ભાઈઓ પણ કરે છે. એમાં આ પુત્રદા એકાદશી એટલે કે સંતાન સંબંધી ફળ આપનાર આ એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. સંતાન ન હોય તો સંતાનની પ્રાપ્તિ થાય છે અને સંતાન હોય તો તેની રક્ષા થાય છે ભગવાન નારાયણની કૃપાથી. હિન્દુ ધર્મમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. મહિનામાં બે વખત જે એકાદશી પડે છે, વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે. જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી એ માસની કુલ છવ્વીસ એકાદશી થાય છે. અને આ છવ્વીસે એકાદશીમાં ભગવાન શ્રી હરિનારાયણનું ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસી દલ આદિથી પૂજન ભક્તો કરે છે, તેના પાપ નષ્ટ થાય છે. એટલું જ નહીં, આ લોકમાં ભુક્તિ અને અંતે મુક્તિની પ્રાપ્તિ થાય છે.
આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે, વ્રત ક્યારે કરવાનું છે અને પારણા ક્યારે કરવાના છે. શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ સવારે લગભગ દસ ને છવ્વીસ મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે સવારે નવ ને ચાલીસ મિનિટે. એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ અનુસાર જ કરવાનું રહે છે. સૂર્યનારાયણ દેવ ઉદય થાય ત્યારે જે એકાદશીની તિથિ પડે છે તે શુભ મનાય છે. માટે એકાદશીનું વ્રત તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે રાખવાનું રહેશે. આ દિવસે શ્રાવણ માસનો શુક્રવાર છે એટલે જીવંતિકા માનું વ્રત પણ બહેનો રાખશે. આ એકાદશીના પારણા ક્યારે કરવા તે પણ જાણી લઈએ. એકાદશીના પારણા તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ સવારે લગભગ છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીમાં કરી લેવાના રહેશે. પારણામાં ખાસ કરીને આપણે જે કંઈ દાન પુણ્ય કરી શકીએ તે કરવું. સીધું સામગ્રી બ્રાહ્મણોને આપી શકાય છે અથવા ભોજન કરાવી શકાય છે અથવા ગાય માતાની સેવા કરી શકાય છે. જે આપણાથી બને તેટલું દાન પુણ્ય કરીને ભગવાનનું નામ સ્મરણ કરવું, પૂજન કરવું. આ એકાદશીના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે જ સંકલ્પ કરે કે વ્રત કેવી રીતે તેઓ કરવા માંગે છે. જો કે એકાદશીમાં અન્નનો ત્યાગ કરવાનો હોય છે, ઉપવાસ કરવાનો હોય છે. ફલ, ફલાદી, ચા, દૂધ, કોફી, જ્યુસ આદિ લઈ શકાય છે, જેથી સ્વાસ્થ્ય આપણું સારું રહે, પેટને આરામ મળે. પરંતુ વ્રત ન થઈ શકે, સ્વાસ્થ્ય સંબંધી કોઈ સમસ્યા હોય, વધુ પડતું કામ હોય, ભૂખ લાગતી હોય તો એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે, જેમાં સાત્વિકતા રાખવી. જે રીતના આપણું શરીર સાથ આપતું હોય એ રીતે વ્રત કરવું. વ્રત ન થાય તો પણ ચિંતા ના કરવી, હરિસ્મરણ કરવું, ભગવાનનું નામ જપ કરવા અને કથા સાંભળવી. જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. આપણા ઘરના મંદિરમાં જો ભગવાન શ્રી કૃષ્ણ છે, શ્રી રામજી છે, સ્વામિનારાયણ છે કે નારાયણ લક્ષ્મી કે લક્ષ્મી નારાયણ દેવની મૂર્તિ, ફોટો જે કંઈ હોય તેનું વિશેષ પૂજન થાય છે. ભગવાનની મૂર્તિ હોય તો સાદા જળથી, પંચામૃતથી સ્નાન કરાવીને શૃંગાર આદિ કરવા. ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી, સિઝનના ફલ, ફલાદી આદિ ભોગ સમર્પિત કરવા જોઈએ. ત્યારબાદ આરતી કરવી, ભગવાનને પુષ્પ અર્પિત કરવા અને ત્યારબાદ કથા સાંભળવી. ભગવાનને જે ભોગ લગાવેલો છે તેમાં એક એક તુલસી દલ પધરાવવું. આજે ખાસ કરીને માતા તુલસીની સેવા પૂજા થાય છે સવાર સાંજ. જો તુલસી દલ આપણે અગાઉથી તોડ્યા ન હોય તો પૂજા માટે બે તુલસી પત્ર તોડી શકાય છે એકાદશીના દિવસે, પરંતુ પોતાના કાર્ય માટે ન તોડવા. ભગવાન નારાયણનું લક્ષ્મીજી સાથે આજે પૂજન કરવામાં આવે, શુક્રવાર છે, તો વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે, અધિકથી અધિક ફળ પ્રાપ્ત થાય છે. આજે સવારે વહેલા ઉઠીને સૌપ્રથમ સૂર્યનારાયણને અર્ઘ્ય પણ આપવું જોઈએ. શ્રાવણ માસ છે, ભગવાન મહાદેવના શિવલિંગની પણ પૂજા થાય છે. ભગવાન મહાદેવને એક લોટો જલ અને એક બિલ્વપત્ર ચડાવીને પૂજા કરવાથી ભગવાન નારાયણ પ્રસન્ન થાય છે. કારણ કે પરમ ભગવદીય વૈષ્ણવ કોઈ હોય તો તે છે મહાદેવ, દેવોના દેવ મહાદેવ, જે ભગવાનની સેવામાં હંમેશા હાજરા હજુર રહે છે. જે ભગવાન મહાદેવનું જ એક સ્વરૂપ હનુમાનજી છે, જે શ્રી રામજીના પરમ ભક્ત છે. આજે મહાદેવને પણ તુલસી દલ અર્પિત કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે, કારણ કે સ્વામી અને સેવક પરસ્પર છે. ભગવાન નારાયણ હંમેશા મહાદેવનું ધ્યાન ધરતા રહે છે અને ભગવાન મહાદેવ હંમેશા નારાયણના ધ્યાનમાં લીન રહે છે. પરસ્પર એકબીજાના સ્વામીને સેવક છે. રામેશ્વર કહીએ કે રામ ઈશ્વર કહીએ, બંને એક જ છે. માટે મહાદેવ અને ભગવાન નારાયણની આજે પૂજા કરવી જોઈએ, જેથી જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય, પાપોમાંથી મુક્તિ મળે અને સર્વે મનોકામના ભક્તોની પૂર્ણ થાય છે. સંતાન સંબંધી કોઈ સમસ્યા હોય તે પણ દૂર થાય છે. પ્રભુ પ્રાર્થના જલ્દી સાંભળે છે. આજે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી જોઈએ, થળમાં જલ અર્પિત કરવું જોઈએ, પિતૃદેવતાનું સ્મરણ કરવું જોઈએ, કારણ કે પુત્રદા એકાદશી છે. પિતૃનું કર્જ ઉતારવા માટેની આ એકાદશી શુભ મનાય છે. સંતાન પ્રાપ્તિ માટે પિતૃઓના આશીર્વાદ પણ જરૂરી છે, જેમ આપણે દેવતાના આશીર્વાદ લઈએ છીએ તે જ રીતે. માટે આજે પિતૃનું સ્મરણ કરવું જોઈએ, પિતૃ નિમિત્તે કંઈક દાન પુણ્ય કરતા રહેવું જોઈએ.
જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકાય છે. પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી જોઈએ, કીડિયારું પૂરવું જોઈએ. જો કે અત્યારે વરસાદની સિઝન છે એટલા માટે છત્રી, જૂતા, ચપ્પલનું દાન કરવું ઉત્તમ મનાય છે. ભોજનનું દાન કરવું તો હંમેશા ઉત્તમ મનાય છે, કારણ કે પેટ કરાવે વેઠ. જો આપણે કોઈને ભોજન આપી શકીએ તો તે ઉત્તમમાં ઉત્તમ પુણ્ય આપનાર છે. કોઈની આંતરડી ઠરે તો તેના આશીર્વાદ પ્રાપ્ત થાય, પાપનું શમન થાય, ખરાબ વિચારનું શમન થાય અને પ્રભુની ભક્તિમાં મન એકાગ્ર થઈ શકે છે. આ એકાદશીનું વ્રત એવું છે કે જો કોઈ બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું, પરંતુ પૂજા ન કરી શકાય. જો ઘરમાં સૂતક હોય, કોઈનું જન્મ મૃત્યુ થયું હોય તો પણ એકાદશીનું વ્રત કરી શકાય છે. પૂજા ન થાય તો પણ એકાદશીના વ્રતનું પુણ્ય પ્રાપ્ત થાય છે આ રીતે પણ. અને જો કોઈ આજે મૃત્યુ પામતું હોય તેમને એકાદશીના વ્રતનું પુણ્ય આપવામાં આવે તો તેને મુક્તિ મળે છે અને તેને જે મુક્તિ મળે છે તે જીવને તેના આશીર્વાદ પણ એકાદશીના પુણ્યને દેનાર, દાન દેનાર એ મહાદાનીને પ્રાપ્ત થાય છે. આમ એકાદશીના વ્રતનું ઘણું મહાત્મય છે. આ એકાદશીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર રાજાને કહી સંભળાવ્યું છે. એકાદશીના દિવસે ખાસ કરીને ભગવાન નારાયણની પૂજા કરીને મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ, જે આપણા ઈષ્ટ હોય મંત્ર, જેને આપણે નિત્ય જપતા હોય. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, આ મહામંત્ર છે. આ મંત્ર જપવાથી પણ વાણીના દોષ, મનના દોષ, તનના દોષ શાંત થાય છે. ભગવાન શ્રી રામજીનું નામ સૌથી મોટું છે. તે નામને જપવાથી સર્વે પાપનું શમન થાય છે. આ ઉપરાંત એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, તે વાંચવો સાંભળવો પણ ઉત્તમ લાભ આપીને જાય છે, કારણ કે આ તિથિ અતિ પુણ્ય આપનાર છે. એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિનારાયણના અંગોમાંથી પ્રગટ થયેલી છે, માટે સાક્ષાત ભગવાનનું જ સ્વરૂપ છે આ એકાદશીની તિથિ. એટલા માટે આ એકાદશીની તિથિને શાસ્ત્રમાં મહત્વપૂર્ણ ગણવામાં આવી છે. સર્વે તિથિઓમાં, સર્વે વ્રતોમાં રાજા સમાન કોઈ હોય તો તે છે એકાદશીની તિથિ, એકાદશીનું વ્રત. એટલા માટે એકાદશીના દિવસે જે ભક્તો વ્રત કરે છે, ઉપવાસ કરે છે, ઉપવાસ અર્થાત ભગવાન નારાયણની નજીક રહેવું, પ્રભુની નજીક રહેવું.
સ્વામી અને સેવકનો જે સંબંધ હૃદયનો છે તેને સ્થાપિત કરવો તે આજનો શુભ દિવસ છે. ભૂખ્યા ન રહી શકીએ તો કોઈ વાંધો નહીં, પરંતુ પ્રભુની નજીક રહીશું તો પણ પુણ્ય લાભની પ્રાપ્તિ થાય છે. એવી આ શુભ અને મંગલકારી પ્રભુ નારાયણને પ્રિય એવી એકાદશીની આ તિથિ છે. આ એકાદશીની તિથિના વ્રતનો મહિમા એટલા માટે જ શાસ્ત્રમાં ઘણો બતાવવામાં આવ્યો છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.